AMRELI શાંતાબા જનરલ હોસ્પિટલ & મેડીકલ કોલેજ ખાતે 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. મુખ્ય મહેમાન પ્રોફેસર ડોક્ટર જે.એમ. તળાવિયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ રાષ્ટ્રીય અવસરે દેશભક્તિ સભર અને રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમોની ઝાંખી અને દર્શનીય ટેબ્લો રજૂ કરવામાં આવ્યા હતા, જે પ્રજાજનો માટે એક લ્હાવો. 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી દરમિયાન ભરત ધડુક, દિનેશભાઈ કાપડિયા, ડોક્ટર આર.એમ. જીતિયા, નર્સિંગ સ્ટાફ, amreli મેડિકલ કોલેજના સ્ટાફ અને વિદ્યાર્થીઓ તેમજ amreli સિવિલ હોસ્પિટલના ડોક્ટરો સાથે સિવિલ હોસ્પિટલના સ્ટાફ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તંત્રી પ્રતીક સાવલિયા, amreli.
આજરોજ 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શાંતાબા મેડિકલ કોલેજ અને શાંતાબા જનરલ હોસ્પિટલ વતી હું દેશને અને દેશના દરેક નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આપણે દેશને પ્રગતિમાં સહભાગી બની શકીએ, આપણી ફરજો પ્રત્યે વાકેફ થઈએ અને આપણા ચારિત્રને બળવાન બનાવી અને દેશને આગળ વધારવામાં સહયોગ આપીએ એવી આશા સાથે સૌને ખૂબ ખૂબ અભિનંદન.